ગારિયાધારના રૂપાવટી ગામે વીજળી પડી, કોઈ જાનહાનિ નહીં. ગારિયાધાર પંથકમાં વિરામ બાદ આજે વરસાદ પડ્યો હતો. ગાજવીજ અને વીજળીના કડાકા સાથે આજે વરસ્યો હતો વરસાદ. જ્યારે વીજળીના કડાકાની સાથે જ રૂપાવટી ગામે વીજળી પડી હોવાનું જાણવા મળ્યું હતું. મુકેશભાઈ માધવજીભાઈ ગોયાણીના ઘરના ધાબા પર સોલાર પાઇપો તોડીને સ્લેબ તોડી વોલ પાડી દીધાના દ્રશ્યો સામે આવ્યા હતા. જોકે વીજળી પડતા સોલારની ટ્યુબોને નુકસાન થયું હતું, બીજી કોઈ જાનહાનિ નહીં થયાનું જાણવા મળી રહ્યું છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.